નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to vo brothers. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખવાના છીએ એનસીઈઆરટી પર્યાવરણ ધોરણ પાંચ, તેનું પ્રકરણ સોળ, સ્વચ્છતા આપણું કામના પરીક્ષાલક્ષી પ્રશ્નોત્તર જવાબ સહિત. પરંતુ વિદ્યાર્થી મિત્રો, જો તમે હજી પણ અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ કરી લેશો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના વિડીયો મેં બે ભાગમાં બનાવેલા છે, તે પણ તમે જોઈ લેશો, જેથી તમે સારી રીતે પ્રશ્નોના જવાબ લખી શકો અને સમજી શકો. અને જો તમે વિડીયો જોયેલા ન હોય તો અહીં ઉપર આપેલા આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન એક, યોગ્ય શબ્દ વડે નીચેની ખાલી જગ્યા પૂરો. એક, કચરો હંમેશા ખાલી જગ્યામાં જ નાખવો જોઈએ. જવાબ કચરાપેટી. બે, સ્વચ્છતા એ આરોગ્યની ખાલી જગ્યા છે. ચાવી. ત્રણ, કપડાને ઇસ્ત્રી કરવાનું કામ ખાલી જગ્યા કરે છે. ધોબી. ચાર, લોકો ગાંધીજીને ખાલી જગ્યાના નામથી ઓળખે છે. બાપુ. પાંચ, ગાંધીજી ખાલી જગ્યા અને ખાલી જગ્યાના ખૂબ જ આગ્રહી હતા. જવાબ આવશે સ્વચ્છતા અને સફાઈના. છ, મહાદેવભાઈ દેસાઈ ગાંધીજીના ખાલી જગ્યા હતા. જવાબ મિત્ર. સાત, સફાઈ કામદાર ખાલી જગ્યા વડે કચરો વાળે છે. જવાબ ઝાડુ. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેની નીચે અંડરલાઇન કરો. એક, ગામ કે શહેરમાં રસ્તા સાફ કરવાનું કામ કોણ કરે છે? એ કુલી, બી સફાઈ કામદાર, સી મજૂર, ડી ચોકીદાર. બી સફાઈ કામદાર સાચો જવાબ છે. બે, ગાંધીજી કઈ બાબતના ખૂબ જ આગ્રહી હતા? એ આરામ કરવાના, બી બીજાને કામ સોંપવાના, સી સ્વચ્છતાના, ડી ઉતાવળ કરવાના. સી સ્વચ્છતાના સાચો જવાબ છે. ત્રણ, તમારે વાળ કપાવવાના છે, તમે કોની પાસે જશો? એ દરજી, બી મોચી, સી કુંભાર, ડી વાળંદ. ડી વાળંદ સાચો જવાબ છે. ચાર, મીઠાઈ લેવા તમે કોની દુકાને જશો? એ કરિયાણાની, બી ધોબીની, સી કંસારાની, ડી કંદોઈની. ડી કંદોઈની સાચો જવાબ છે.
પાંચ. કચરાનો ઢગલો એક અઠવાડિયા સુધી પડ્યો રહે તો શું થાય? એ. કચરો સડે, બી. કચરામાંથી દુર્ગંધ ફેલાય, સી. રોગચાળો ફેલાય, ડી. આપેલ તમામ. ડી. આપેલ તમામ સાચો જવાબ છે. છ. ગાંધીજીએ અમદાવાદમાં કયા આશ્રમની સ્થાપના કરી હતી? એ. કાવલી આશ્રમ, બી. સાબરમતી આશ્રમ, સી. ખાદી આશ્રમ, ડી. વૃદ્ધાશ્રમ. બી. સાબરમતી આશ્રમ સાચો જવાબ છે. સાત. પશુપાલક નીચેનામાંથી કયું કાર્ય કરે છે? એ. માલલારી ખેંચવાનું, બી. મીઠાઈ બનાવવાનું, સી. ગાય ભેંસ રાખવાનું, ડી. માટલા બનાવવાનું. સી. ગાય ભેંસ રાખવાનું સાચો જવાબ છે. પ્રશ્ન ત્રણ. નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. એક. કચરાને ખુલ્લા મેદાનમાં નાખી દેવો જોઈએ. ખોટું. બે. ગાંધીજી સ્વચ્છતાના આગ્રહી હતા. સાચું. ત્રણ. ગાંધી આશ્રમમાં આવતા મહેમાનોએ પણ પોતાના કામ જાતે કરવા પડતા. સાચું. ચાર. ગાંધીજીએ ગાંધીનગરમાં આશ્રમની સ્થાપના કરી હતી. ખોટું. પાંચ. વર્ધા શહેર મહારાષ્ટ્રમાં આવેલું છે. સાચું. છ. મહાદેવભાઈના દીકરા નારાયણભાઈ નાના હતા ત્યારથી ગાંધીજી સાથે રહેતા હતા. સાચું. સાત. ગાંધીજીના સાબરમતી આશ્રમમાં શૌચાલયની સફાઈનું કામ એક જ જાતિના લોકો કરતા હતા. ખોટું. આઠ. સ્વચ્છતાની શરૂઆત ઘરેથી જ કરવી જોઈએ. સાચું. પ્રશ્ન ચાર. બંધ બેસતા જોડકા રચો. વિભાગ અ, તેમાં એક પશુપાલક, બે કંદોઈ, ત્રણ કુંભાર, ચાર ધોબી, પાંચ કણીઓ. વિભાગ બ જોઈએ. ક. માટલા ઘડે, ખ. કપડાને ઇસ્ત્રી કરે, ગ. અનાજ વેચે, ઘ. ગાય ભેંસ રાખે, ચ. મીઠાઈ બનાવે. હવે આપણે તેને જોડીએ. એક. પશુપાલકની સામે જવાબ આવશે ઘ. ગાય ભેંસ રાખે. બે. કંદોઈની સામે જવાબ આવશે ચ. મીઠાઈ બનાવે. ત્રણ. કુંભાર, તેની સામે જવાબ આવશે ક. માટલા ઘડે. ચાર. ધોબી, તેની સામે જવાબ આવશે ખ. કપડાને ઇસ્ત્રી કરે. પાંચ. કણીઓ, તેની સામે જવાબ આવશે ગ. અનાજ વેચે.
પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં જવાબ લખો. એક. શું સફાઈ કામદારના સંતાનો સફાઈનું કામ કરવા રાજી હોય છે? જવાબ: સફાઈ કામદારના સંતાનો સફાઈનું કામ કરવા રાજી હોતા નથી. પ્રશ્ન બે. સફાઈ કામદારનું કામ કેવી રીતે ઓછું કરી શકાય? જવાબ: લોકો ગંદકી કરવાનું બંધ કરે અને કચરો ઓછો ફેલાવે તો સફાઈ કામદારનું કામ ઓછું થાય. પ્રશ્ન ત્રણ. ગાંધીજી શાના આગ્રહી હતા? જવાબ: ગાંધીજી સ્વચ્છતા અને સફાઈના આગ્રહી હતા. પ્રશ્ન ચાર. ગાંધીજીના સાબરમતી આશ્રમમાં આવતા દરેક મહેમાનને કયું કામ શીખવવામાં આવતું હતું? જવાબ: ગાંધીજીના સાબરમતી આશ્રમમાં આવતા દરેક મહેમાનને શૌચાલય કેવી રીતે સાફ કરવું તે શીખવવામાં આવતું હતું. પ્રશ્ન પાંચ. તમારા ઘરમાં શૌચાલયની સફાઈ કોણ કરે છે? જવાબ: મારા ઘરમાં શૌચાલયની સફાઈ મારી મમ્મી અથવા મોટી બહેન કરે છે. પ્રશ્ન છ. તમારી શાળાની સફાઈ કોણ કરે છે? જવાબ: મારી શાળામાં સફાઈ સફાઈ કામદાર અને વિદ્યાર્થીઓ કરે છે. સાત. તમારી શાળામાં શાની શાની સફાઈ કરવામાં આવે છે? જવાબ: મારી શાળામાં રૂમની, લોબીની, શૌચાલય અને મેદાનની સફાઈ કરવામાં આવે છે. પ્રશ્ન આઠ. તમારી શાળામાં સફાઈ કયા કામે થાય છે? જવાબ: મારી શાળામાં સફાઈ શાળા શરૂ થવાના વીસથી પચીસ મિનિટ પહેલાં થાય છે. પ્રશ્ન છ. નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. એક. સફાઈ કામદારને સફાઈ કામ કરવામાં કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? જવાબ: સફાઈ કામદારને ધૂળના કારણે શ્વસનતંત્રના રોગો, ગંદકીના કારણે ચામડીના રોગો થવાની શક્યતા રહે છે. તેમના હાથ, પગ અને કપડાં બગડી જાય છે. કોઈવાર ગટરની સફાઈ કરતાં ગૂંગળામણ થાય, બેભાન થઈ જવાય તેમજ જીવ જવાનો પણ ભય રહે છે. આટલું કરવા છતાં પણ લોકો તેમને માન સન્માનની નજરથી જોતા નથી. પ્રશ્ન બે. જો તમારી શાળા અથવા ઘરની બહાર પડેલો કચરો એક અઠવાડિયા સુધી કોઈ સાફ ન કરે તો શું થાય? જવાબ: શાળામાં ઘરની બહાર પડેલો કચરો એક અઠવાડિયા સુધી સાફ ન થાય તો દુર્ગંધ આવવા લાગે. કચરાના ઢગલામાં ભીનો અને સૂકો કચરો સાથે હોવાથી તે સડી જાય અને રોગચાળો ફાટી નીકળે. શાળા કે ઘરમાં રહેવાનું મુશ્કેલ લાગે. પ્રશ્ન ત્રણ. લોકોને કેવા પ્રકારની નોકરી કે કામ કરવું ગમે છે? કેમ? જવાબ: લોકોને સરકારી ઓફિસમાં નોકરી કે કામ કરવાનું ગમે છે, કારણ કે તેમાં નોકરીની સલામતી હોય છે અને ટેબલ ખુરશી પર બેસી આરામથી કામ કરી શકાય છે. વધારે મહેનતનું કામ પડતું નથી. ઓફિસમાં કામ કરવાથી લોકો આપણને માનની નજરથી જુએ છે. પ્રશ્ન ચાર. ગાંધીજી અને તેમની ટુકડીએ સફાઈ કામ કરવાનું કેમ ચાલુ કર્યું હશે? જવાબ: ગાંધીજી પોતાનું કામ હંમેશા પોતાની જાતે જ કરવામાં માનતા હતા. તેમના પ્રમાણે જો આપણે જ આપણી ગંદકી સાફ કરી લઈએ તો બીજાને આવું ગંદુ કામ કરવું ન પડે. તેમણે આ કાર્યની શરૂઆત સાબરમતી આશ્રમમાં જ કરી હતી. ગાંધીજી અને તેમના સાથીઓ મહારાષ્ટ્રના વર્ધા શહેરની પાસેના ગામમાં રહેવા ગયા ત્યારે તેમણે શૌચાલયની સફાઈ કરવાનું કામ ચાલુ કર્યું. તેમણે વિચાર્યું કે જો આ કામ આપણે કરીશું તો લોકો પણ આ કામ કરતા થશે અને તેમનામાં બદલાવ આવશે. આ ગંદુ કામ એક જ જાતિના લોકોનું છે એવો વિચાર બધાના મનમાંથી નીકળી જશે અને અસ્પૃશ્યતા દૂર થશે. પ્રશ્ન પાંચ. શૌચાલય અને ગટર સાફ કરતા વ્યક્તિઓ સાથે તમે કેવું વર્તન કરશો? લખો. જવાબ: શૌચાલય અને ગટર સાફ કરતા વ્યક્તિઓ સાથે હું સારું વર્તન કરીશ, કારણ કે જો તેઓ આ કામ ન કરે તો શૌચાલય અને ગટર આપણે સાફ કરવા પડે, જે આપણને ગમતું નથી. તેથી આપણે તેમના પ્રત્યે કૃતજ્ઞતાનો ભાવ દર્શાવવો જોઈએ. પ્રશ્ન છ. ઘર સ્વચ્છ રાખવું શા માટે જરૂરી છે? જવાબ: ઘર સ્વચ્છ રાખવાથી ઘરમાં માખી, મચ્છર અને રોગના જંતુઓનો ઉપદ્રવ થતો નથી. પરિણામે આપણે રોગથી બચી શકીએ અને તંદુરસ્તી સારી રહે છે. વળી સ્વચ્છ વાતાવરણમાં મન પ્રફુલ્લિત રહે છે અને આપણે માનસિક રીતે પણ સ્વસ્થ રહીએ છીએ.
સાત. ગંદા પાણીથી ભરેલા ખાબોચિયામાંથી શા માટે દવા છાંટવામાં આવે છે? જવાબ: ગંદા પાણીના ખાબોચિયાની આસપાસ દુર્ગંધ ફેલાય અને મચ્છરો પેદા થાય છે. મચ્છરોથી મેલેરિયા અને ડેન્ગ્યુ જેવા રોગો થાય છે. જો ગંદા પાણીથી ભરેલા ખાબોચિયામાં દવા છાંટવામાં આવે તો મચ્છરો નાશ પામે અને રોગો ફેલાતા અટકી શકે. પ્રશ્ન આઠ. ઘરમાં તમારા કપડાં, પુસ્તકો અને રમવાના સાધનો યોગ્ય જગ્યાએ ન રાખો તો શું થાય? જવાબ: ઘરમાં કપડાં, પુસ્તકો અને રમવાના સાધનો યોગ્ય જગ્યાએ ન રાખીએ તો ઘર અસ્તવ્યસ્ત દેખાય. તે સિવાય કપડાં, પુસ્તકો અને રમવાના સાધનો યોગ્ય જગ્યાએ ન હોય તો જ્યારે જરૂર પડે ત્યારે આપણને સહેલાઈથી મળે નહીં. પ્રશ્ન નવ. સફાઈ કામદારો સફાઈનું કામ ન કરતા હોત તો? વિચારો. જવાબ: સફાઈ કામદારો સફાઈનું કામ ન કરતા હોત તો આપણા રસ્તા અને જાહેર સ્થળો જેવા કે બગીચા, બસ સ્ટેશન, રેલવે સ્ટેશન વગેરેની સફાઈ થઈ શકે નહીં અને જ્યાં ત્યાં કચરાના ઢગલા જોવા મળે. પરિણામે ગંદકી ફેલાય અને રોગો થવાનો ભય રહે. વળી આપણે ઘરની આસપાસનો કચરો જાતે વાળવો પડે અને કચરાપેટીમાં નાખવો પડે. કચરાપેટીમાંનો કચરો ક્યાં નાખવો તે પ્રશ્ન પણ ઊભો થઈ શકે. આમ કચરા અને ગંદકીને લીધે બધાનું આરોગ્ય જોખમાય. પ્રશ્ન દસ. દરેક જગ્યાની સ્વચ્છતા રાખવામાં આપણી શું જવાબદારી છે? જવાબ: સ્વચ્છતા રાખવામાં એક જાગૃત નાગરિક તરીકે આપણી જવાબદારી આ પ્રમાણે છે. એક, આપણા ઘરનો કચરો, એંઠવાડ વગેરે કચરાપેટીમાં જ નાખવો. બે, જાહેર સ્થળોએ ગંદકી કરવી જોઈએ નહીં. ત્રણ, આપણા ઘરની આસપાસની જગ્યા વાળીને સાફ રાખવી જોઈએ. ચાર, સોસાયટી, ઘર, મહોલ્લા કે શેરીના નાકે કચરાના ઢગલા ન કરવા. કચરાને જાહેર કચરાપેટીમાં જ નાખવો. પાંચ, ઘરના શૌચાલય કે જાહેર શૌચાલયનો ઉપયોગ કર્યા બાદ તેમાં પાણી રેડવું અને તેને ગંદા ન રાખવા જોઈએ.
પ્રશ્ન સાત, નીચેના કાર્યો કોણ કરે છે તે લખો. એક, રસ્તાની સફાઈ કરવી, સફાઈ કામદાર. બે, કપડાને ઇસ્ત્રી કરવી, ધોબી. ત્રણ, શાકભાજી વેચવી, કાછીઓ. ચાર, બસ ચલાવવી, ડ્રાઈવર. પાંચ, સ્ટેશન પર મુસાફરોનો સામાન ઊંચકવો, કુલી. છ, દર્દીને તપાસી દવા આપવી, ડૉક્ટર. સાત, શાળામાં ભણાવવું, શિક્ષક. આઠ, ટ્રાફિકનું નિયમન કરવું, ટ્રાફિક પોલીસ. નવ, ઘરનું ચણતર અને પ્લાસ્ટર કરવું, કડિયો. દસ, મીઠાઈ ફરસાણ બનાવી તેને વેચવું, કંદોઈ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પરીક્ષાલક્ષી પ્રશ્નોત્તરનો વીડિયો પૂરો થાય છે. જો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઇક અને શેર કરજો અને તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ કરી લેશો. અને વિદ્યાર્થી મિત્રો, જેમ મેં આગળ કહ્યું તેમ આ પ્રકારના વિડીયોના મેં બે ભાગ બનાવેલા છે, તે પણ તમે જોયા ન હોય તો જોઈ લેશો. તેની લિંક અહીં ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. ફરી મળીશું નવા પ્રકરણના નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.